બધાને જય દ્વારકાધીશ. આજે હું રાધા કૃષ્ણના પ્રેમની વાત કરું ત્યારે રૂક્ષ્મણી અને ભગવાન કૃષ્ણ બંને બેઠા હતા. ત્યારે રૂક્ષ્મણીએ કીધું કે મારો પ્રેમ સાચો છે કે રાધાનો? ત્યારે ભગવાન કહે કે થોડો ટાઈમ દે, પછી હું વિચારીને કહીશ. થોડી વાર થઈ એટલે ભગવાને એક યોજના બનાવી કે કોનો પ્રેમ સાચો છે, રૂક્ષ્મણીનો કે રાધાનો? ત્યારે ભગવાને કીધું કે મને માથું બહુ દુખે છે. રૂક્ષ્મણીને કીધું કે તો એનો ઉપાય શું છે ભગવાન? ત્યારે નારદ મુનિ સામું ભગવાને જોઈને કીધું કે એમ કે મને કોઈના પગની ધૂળ હોય માથે લગાવવાની, એનાથી મને માથું મટી જશે. એટલે નારદ મુનિએ એ રીતે જ રૂક્ષ્મણીને કીધું. ત્યારે રૂક્ષ્મણી કહે, ના, હું મારા પગની ધૂળ દ્વારકાધીશને ના લગાવી શકું, હું નર્કમાં જાઉં. બધી રાણીઓ આઘા પાછા થઈ ગયા અને થોડી વાર થઈ ત્યારે રાધાના કાનમાં જઈને આ વાત મળી. ત્યારે રાધા આવીને ભગવાનને માટી લગાવવા માંડી. ત્યારે રૂક્ષ્મણીએ કીધું કે તું ભગવાન દ્વારકાધીશના માથે માટી લગાવીશ તો તું નરકમાં જઈશ. ત્યારે રાધાજીએ કીધું કે મારો પ્રેમ સાચો હશે અને કાનાને માથું મટી જશે તો હું આ કાર્ય કરીશ, હું મારી માટી એમના માથા ઉપર લગાવીશ. એટલે ભગવાનના માથા ઉપર રાધાજીએ માટી લગાવી ત્યારે ભગવાનને માથું મટી ગયું. પણ એ વિચાર્યું નહીં કે કોનો પ્રેમ સાચો હતો. રાધાજી નર્કમાં જવા પણ રાજી થઈ ગયા હતા ભગવાન માટે.